નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ dinesh kanet આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, આપણે ગઈકાલથી જે મુખ્ય પરીક્ષાની જે સિરીઝ ચલાવી છે એમાં 22 એપ્રિલે આપણે એક Report Writing જોયું, 23 એપ્રિલે આપણે Report Writing જોયું અને આજે ત્રીજો દિવસ છે, એટલે કે હવે આપણે Letter Writing જોવાનું છે. Report Writing જે છે આપણે બે જોયા અને આ બે બેના આપના માધ્યમથી ખૂબ જ સકારાત્મક જે છે એ પ્રતિભાવ મળ્યા. અત્યાર સુધીમાં લગભગ 1000 વ્યક્તિઓ જે છે એ સ્પેશિયલ આ મુખ્ય પરીક્ષા વિશેષ જે છે એ સિરીઝમાં જોડાયેલા છે. તો આ મુખ્ય પરીક્ષા વિશેષ જે છે એ આપ મારી સ્ક્રીનમાં જોઈ શકો છો. GPSC, STI, DYSO જેવી પરીક્ષાઓ, સીસીઈની ગ્રુપ એની પરીક્ષા અને પીએસઆઈનું પેપર નંબર 2, આવી બધી પરીક્ષાઓ માટે આપને ઉપયોગી નીવડવાનું છે. આજનો ટોપિક જે છે એ Letter Writing 24 એપ્રિલના રોજ છે. એનો તમને મેં સવારે ટેલિગ્રામ ચેનલમાં જે છે એ આ ટોપિક આપી દીધેલો હતો. તો જો આપ પણ આવી જ રીતે જે છે એ મુખ્ય પરીક્ષાની તૈયારી કરવા ઈચ્છતા હોય તો આ એક નંબર આપ્યો છે. આ નંબર પર તમારે પોતાનું પૂરું નામ અને જિલ્લાનું નામ લખી અને મોકલી દેવાનું છે વોટ્સઅપમાં. તમને હું અલગથી એક બ્રોડકાસ્ટ લિસ્ટમાં જોડી દઈશ અને રોજ સવારે આવો જ એક જે છે મુખ્ય પરીક્ષા રિલેટેડ જે છે એ કોઈ ટોપિક આપીશ. આખા દિવસમાં તમારે લખી દેવાનો છે અને સાંજે જે છે એ હું તમને એનો આઈડિયલ આન્સર આપી દઈશ. આપે જે છે એ Report Writing એક લખ્યું છે, ધેન આફ્ટર જે છે એ બીજું Report Writing, આજે જે છે એ Letter Writing, હે ને. સવારે મેં તમને આનો જે છે એ ક્વેશ્ચન આપી દીધેલો હતો કે આ પત્ર લેખન છે એ પત્ર લેખનમાં કયો પત્ર છે. આઈડિયલી દોસ્તો જે છે એ જ્યાં સુધી તમારી એક્ઝામ આવશે ત્યાં સુધીમાં 101 જેટલા પત્રો, 100 જેટલા જે છે એ રિપોર્ટ, 101 જેટલા એસે હું આપને જે છે એ કનેટ ગાઈડન્સના માધ્યમથી લખાવી દેવાનો છું. તો સવારે મેં તમને એક ટોપિક આપ્યો હતો કે ભાઈ તમારા વિસ્તારમાં અસામાજિક તત્વો જે છે એનું પ્રમાણ વધી ગયું છે, જેને ડામવા માટે તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનના પીઆઈને જાણ કરતો પત્ર લખો. તો આશા રાખું છું કે જે આ પત્ર જે છે આપ બધાએ લખી લીધો હશે. હવે જોઈ લઈએ કે આઈડિયલ જે છે એ કઈ બાબતો ધ્યાન રાખવી પડે છે દોસ્તો. તો પેલી વસ્તુ કે જે ધ્યાન રાખવાની થાય છે, એક તો જે છે અહીંયા તમારું સરનામું આવી જશે દોસ્તો. તમે જે છે એ તમારી જે આ પત્ર લખતા હોય તો એની જમણી બાજુ જે છે એ સાઈડમાં ત્યાં પણ યાદ રાખવાનું કે આપ કોઈ પણ પ્રકારની મુખ્ય પરીક્ષા લખો છો એ મુખ્ય પરીક્ષામાં દોસ્તો જે છે એ નામ હંમેશા જે છે એ આઈડેન્ટિફાઈ થતું નથી. મતલબ કે જે છે એ તમારે ત્યાં તમારું નામ લખવાનું નથી થતું અથવા તો સામેવાળા વ્યક્તિનું નામ બી નથી લખવાનું. અધરવાઇઝ કેવું થશે કે ભાઈ જ્યાં સુધી આપને પત્ર લેખનની જે છે એ પરિભાષા ખ્યાલ નહીં હોય તો ત્યાં થશે એવું કે તમે ખુદનું નામ લખી દેશો, ખુદનું સરનામું લખી દેશો. ના દોસ્ત, આવી ભૂલ નહીં કરવાની.
અહીંયા જે છે એ આપણે કાલ્પનિક અ બ ક, સરનામું 1, સરનામું 2 અને અહીંયા શહેરનું નામ પણ આપણે જે છે એ કાલ્પનિક, અને નીચે જે છે અહીંયા તારીખ લખી દો, બસ that's enough છે. અને યાદ રાખજો દોસ્તો, અહીંયા જે છે એ સરનામું કદાચ તમે 2 ન લખો તો બી ચાલશે, મતલબ કે આ શેરી નંબર 1, શેરી નંબર 2, કારણ કે તમારી પાસે લિમિટેડ સ્પેસ છે. તમે માત્ર એવું લખી દો અ બ ક અને અહીંયા શહેર, શહેરમાં પણ જેમ મેં લખ્યું છે એવી જ રીતે અને તારીખ, તો 3 લાઈન જો તમારી એ જ બચશે તો જેથી કરીને તમે કન્ટેન્ટ વધારે લખી શકશો. અહીંયા કદાચ તમે એવું બી લખી શકશો દોસ્તો કે ભાઈ પ્રેક્ષક, મતલબ કે તમે જે લખનાર વ્યક્તિ છો એ કોને લખો છો, તમે લખો છો કોને, તો કે પ્રતિ, પ્રતિ કોણ છે, તો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી. અને યાદ રાખજો કે દોસ્તો, તમે આવી રીતે કોઈને પત્ર લખતા હોય તો થોડો માનભેર શબ્દ વાપરો. ઘણા ઉમેદવાર શું કરશે કે અહીંયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર નહીં, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી, જેથી કરીને અને અહીંયા જે છે એ પાછું કોમા ભૂલવાનું નથી થતું. જો આવી નાની નાની બાબતો દોસ્તો જો મેન્સમાં આપણને યાદ રહી ગઈ તો પ્રિલિમ્સ કરતા મેન્સ પાસ કરવી એકદમ સરળ રહેશે. અહીંયા પણ જો મેં લખી દીધું સરનામું, અહીંયા પણ લખી દીધું કે પોલીસ ચોકી, કારણ કે તમારા વિસ્તારમાં જે છે એ કોઈ તાલુકા પોલીસ સ્ટેશન આવતું હોય અને તાલુકા પોલીસ સ્ટેશનની અંડરમાં આવતું જે છે કોઈ પોલીસ ચોકી છે. હવે તાલુકાનું પોલીસ સ્ટેશન છે કોઈ, તો તાલુકા પોલીસ સ્ટેશન જે છે એ તો બની શકે કે ભાઈ કોઈ પીઆઈ નું થાણું હોય અને એની નીચે પાછા જે છે એ 4 અલગ અલગ ચોકી આવતી હોય, તો તમારે તો તમારી ચોકીની જ વાત કરવાની થાય છે. હા, તમે ડાયરેક્ટ પીઆઈ ને બી લખી શકો, પણ આઈડિયલી, કારણ કે દોસ્તો જો તમને આ બધું જ આવડતું હશે, તમને ફોર્મેટિંગ આવડતું હશે, ચલો કે ભાઈ આ જમણી બાજુ જે છે આપણે લખી શકીએ આપણું પ્રેક્ષક અહીંયા જ પ્રતિ, પણ આવા નાના નાના બાબતો જો તમને આવડતી જાય કે ભાઈ ચોકી લખવી જોઈએ, ડાયરેક્ટ અમુક તો એ લખી દે છે પ્રતિ શ્રી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, સરનામું 3 અને પોલીસ હેડક્વાર્ટર, પોલીસ હેડક્વાર્ટર, આ ગલત છે. કારણ કે તમે એસપી સાહેબને પત્ર નથી લખતા, તમે પત્ર કોને લખો છો? પોલીસ સબ ઇન્સ્પેક્ટરને લખો છો. તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ વિસ્તારના શું હોય? તો કે ભાઈ ચોકીના ઇન્ચાર્જ હોય. પોલીસ સ્ટેશન જે છે એ તો ઘણીવાર એવું થતું હોય કે ભાઈ જે તાલુકાનું પોલીસ સ્ટેશન છે તો એ પીઆઈ ઇન્ચાર્જ હોય. તો જો આવી બાબત તમારા ધ્યાનમાં આવી જાય દોસ્તો, તો આ લેટરમાં તમને જે છે 5માંથી 4 માર્ક આપતા કોઈ જ નહીં અટકાવી શકે, હે ને? કારણ કે આ બધું જ આપી શકશે, પણ આવા જે છે એ નાની નાની બાબતો ધ્યાન રાખવાનું કોણ કહેશે? ચલો અહીંયા સુધી ક્લિયર થઈ ગયું છે. યસ, આગળ વધીએ. એક તમારે વિષય લખી દેવાનો છે. પેલા મેં તમને કીધું કે ભાઈ તમારે શું લખવાનું હતું, તો કે ભાઈ અહીંયા લખવાનું હતું અ બ ક, ત્યાં કાલ્પનિક, અહીંયા બી કાલ્પનિક છે. આવી બધી બાબતો નાના નાના શબ્દો યાદ રાખવાના થઈ સરકારી ભાષામાં. અમારા વિસ્તારમાં વધતા જતા અસામાજિક તત્વોને ડામવા પગલાં લેવા બાબત, આ તમારો વિષય થઈ ગયો અહીંયા.
ચલો, આ તો બધાને આવડશે. આમાં કઈ છે? અહીંયા લખવાનું થાય છે માનનીય સાહેબ શ્રી, માનનીય સાહેબ શ્રી. ઓકે, યાદ રાખવાનું કે પછી કોઈ લેડી ફિમેલ હોય કે મેલ હોય એને આપ જે છે એ સાહેબ શ્રી જ લખશો. ખાસ યાદ રાખવાનું કે ત્યાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે છે એ આપ ક્યારે એવું નહીં કહો કે માનનીય મેડમ શ્રી, નહીં, માનનીય સાહેબ શ્રી જ લખવાનું થાય છે. ઓકે, હવે આઈડિયલી શું છે? સામાન્ય રીતે તમે જે કોલેજમાં લખતા હતા અથવા તો સ્કૂલ લેવલે લખતા હતા ત્યાં એવું લખતા હતા કે જય ભારત સાથ જણાવવાનું કે, પણ મેં અહીં જય ભારત સાથ જણાવવાનું નથી લખ્યું, હે ને? કારણ કે આજે ભલે તમને ખબર જ છે દોસ્તો કે આપણે ભારત દેશમાં જ રહીએ છીએ, પેપર ચેક કરનાર વ્યક્તિને ભાઈ ખબર છે કે ભાઈ ભારત દેશમાં જ રહીએ છીએ, પણ આપ ક્યારેક સરકારી પરિભાષા જુઓ દોસ્તો તો ત્યાં આજ તમે જે છે એ ભારત દેશમાં જ રહ્યો છો ત્યારે તો આપણે ભારતના બંધારણ પ્રમાણે લખીએ છીએ. તો મુદ્દો એ થાય છે કે જય ભારત સાથ જણાવવાનું છે, આ ગલત નથી, પણ સરકારી ભાષા તરીકે જે છે એ તમે જ્યારે એક એસ્પિરન્ટ તરીકે લખતા હોય તો આપે શું લખવું પડે? અહીંયા ઘણા લોકો જો 100 એ 80 લોકો આવું જ લખશે કે જય ભારત સાથ જણાવવાનું કે હા મુન્ના હા. અહીંયા લખો ઉપરોક્ત વિષય પરત્વે સવિનય સાથ જણાવવાનું કે. આ જે આવી રીતે શરૂઆત થઈ ને દોસ્તો, કોઈ પણ પેપર સેટર છે એ સીધો જ તમારાથી ઇમ્પ્રેસ થઈ જશે કે નહીં ભાઈ ઉમેદવાર બહુ જ કામનો છે, ઉમેદવાર કંઈક જાણે છે. કારણ કે 100 વ્યક્તિના જે છે એ પત્ર ચેકાશે છે, 100 માંથી 90 વ્યક્તિના તો આ જ આવ્યા છે, 100 વ્યક્તિમાંથી 90 વ્યક્તિના તો જય ભારત સાથ જ આવ્યા છે. આ થોડુંક અલગ આવ્યું, અલગ આવ્યું એટલે માણસને જે છે એ શું થયું કે યસ, આ કંઈક મને જોવા માટે છે, મારી આંખને આકર્ષિત કરે છે. એટલે તમારો પત્ર આખો વાંચશે કે ઉપરોક્ત વિષય, ઉપરોક્ત વિષય એટલે અહીંયા લખેલું છે. અને યાદ રાખવાનું અહીંયા માત્ર ઉપર નહીં, એવું બી નહીં લખવાનું કે ઉપર જણાવ્યા મુજબ, નહીં નહીં, એ થોડી દેશી ટ્રેડિશનલ લેંગ્વેજ થઈ જશે. ઉપરોક્ત વિષય પરત્વે, જો એવું થોડો શબ્દ ગવર્મેન્ટનો આવ્યો, ઉપરોક્ત વિષય પરત્વે સવિનય સાથ જણાવવાનું કે, એટલે કે તમે વિશેષ એને આદર આપો છો, એક સરકારી પ્રતિનિધિત્વને જે છે આદરના જે છે એ લેંગ્વેજથી કયો છો. પછી પાછળથી થોડુંક આપણે લખશું જેથી કરીને જે પીએસઆઈ શ્રીને ધ્યાનમાં આવે કે સાહેબ શ્રી આપ જે છે અમારા યોગ્ય જે છે નિરાકરણ લ્યો, એ પાછળથી. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું, ઉપરોક્ત વિષય પરત્વે સવિનય સાથ જણાવવાનું, જો અહીંયા પાછો કોમા આવી જવો જોઈએ, આવી નાની બાબતને યાદ રાખવાની. હું આપના તાબા હેઠળના, જો અહીંયા ઘણા ઉમેદવાર એવું લખશે કે ભાઈ હું આપના વિસ્તારમાં, એ બી ખોટું નથી, પણ જો એવું કહેવામાં આવે કે હું આપના જે છે એ તાબા હેઠળના વિસ્તારમાં રહું છું, તો પેલો માણસ શું કરશે? પેપર ચેક, તાબા, અહીંયા તમારે એવું નહીં લખવાનું કે ભાઈ હું આપના હાથ નીચેના, નહીં નહીં, આપના તાબા હેઠળના, મતલબ કે આપની અંડરમાં જે વિસ્તાર આવે છે એ, હું આપના તાબા હેઠળના વિસ્તારમાં છેલ્લા 15 વર્ષથી રહેતો એક જાગૃત નાગરિક છું. ઓકે, આટલા વર્ષોમાં ક્યારેય આ વિસ્તારની સલામતી જોખમાઈ નથી. કે ભાઈ અમારે ત્યાં આના પહેલા કોઈ પણ પ્રકારના જે છે એ આવા જે કોઈ અસામાજિક તત્વો છે એમણે આવું કોઈ પ્રયત્ન કર્યા નથી કે અત્યાર સુધી કોઈ અસામાજિક તત્વો રહેતા નહોતા. અને અહીંની પોલીસના રક્ષણ હેઠળ અમારા વિસ્તારના નાગરિકો ઘણા સુરક્ષિત છે. તમે એના વખાણ બી કરી દીધા કે ભાઈ 15 વર્ષથી જે છે હું અહીંયા રહું છું, 15 વર્ષમાં કોઈ જ પ્રકારની આવી જે છે એ ગેરકાનૂની પ્રવૃત્તિ થઈ નથી. એનો શ્રેય પાછો તમે આપી દીધો. કોને? તો કે ભાઈ પોલીસ ડિપાર્ટમેન્ટને જ આપી દીધો કે આપના પોલીસના રક્ષણ હેઠળ કે તમે જે છે એ પેટ્રોલિંગ કર્યું, તમે કાયદો વ્યવસ્થા જાળવી, એનો હું આભારી છું. પરંતુ છેલ્લા 6-7 મહિનાથી આ વિસ્તારમાં કેટલીક સોસાયટીઓમાં અસામાજિક તત્વોએ પોતાનો અડ્ડો જમાવ્યો છે, એવું જ અમારા ધ્યાનમાં આવ્યું છે. બસ જો અહીંયા સુધી તો દરેક લખશે, પોતાનો અડ્ડો જમાવ્યો છે એવું અમારા ધ્યાનમાં આવ્યું છે. બસ આ તમારો ઇન્ટ્રોડક્શનનો પેજ થઈ ગયો, આ તમારો ઇન્ટ્રો થઈ ગયો. બસ આટલું લખી દો. આ લખી દેશો એટલે તમારી જે છે ઓલમોસ્ટ 3 કે 4 લાઈન મસ્ત મજાની થઈ જશે. અને પેલો માણસ તમને જે છે આટલા જ પેરેગ્રાફથી એક માર્ક તો આપી દેશે, કાંઈ વાંધો નહીં દોસ્ત, એક માર્ક લેતો જજા. તમારે જે તકલીફ હતી, તમે જે નાગરિક છો એ તમે પેલા ઇન્ટ્રોડક્શનમાં કહી દીધું. હવે શું કરશો? તો કે હવે ત્યારબાદ જે છે એ મેઇન કોર્સ આવશે, મતલબ કે જે મેઇન બાબત છે એ શું આવશે કે ભાઈ આ માથાભારે તત્વો સોસાયટીમાં ઘર ભાડે રાખીને રહે છે. એટલે તમે પોલીસશ્રીને, પીએસઆઈ શ્રીને કહી દીધું કે ભાઈ આ ભાડું આ જ છે, કોઈ મકાન માલિક નથી, જેથી કરીને પરમનન્ટ રેસિડેન્સી હોય એવા કોઈ નથી. અને ઘરમાં જુગારના અડ્ડા અને અન્ય ગોરખ ધંધા, જો અન્ય ગોરખ ધંધા ચલાવે છે. જો આ બધા જ લખશે, પણ આવું બી લખો તો પીએસઆઈ શ્રીને એવું થશે, સાંભળનાર વ્યક્તિને એવું થશે કે ના ભાઈ તકલીફ કંઈક જે છે ગંભીરતાપૂર્વકની છે. મોડી રાતે તેમના ઝઘડા તેમજ બોલચાલીના અવાજો આવે છે. રાતે તેઓ દારૂ પીને મહિલાઓ સાથે અશ્લીલ હરકત કરતા જણાય આવે છે. હેને રાતે દારૂ પી એકચ્યુઅલમાં જેવી ઘટના હોય એવી જ વર્ણવો તો પેપર જોવા વાળા વ્યક્તિને જે છે એવું થાય કે નહીં, ત્યાં જે મહિલા સાથે જે છે એ છેનછાડા કરે છે એવો શબ્દ જે છે એ થોડો દેશી થઈ ગયો. મહિલાઓ સાથે અશ્લીલ હરકત કરે છે, તો અશ્લીલ મતલબ શું? તો કે ભાઈ જ્યાં છે એ કોઈ સેક્સ્યુઅલ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત થતી હોય તો આ તો જે છે એક મહિલાની સુરક્ષા ન જળવાણી. અને હરકતો કરે છે, હરકત જે છે એ થોડો નેગેટિવ ઇન્ટેન્સમાં છે, કારણ કે આપણે વાત જ કરીએ છીએ એક ગુનાની, તો તમારે નેગેટિવ ઇન્ટેન્સમાં લખો. ચાવી ચાવીને તમે શબ્દ જે છે દોસ્તો મગજમાં લેતા હો અને પછી તમારા પેપરમાં લખો, તમને ડેફિનેટલી માર્ક મળે.
આગળ વધો. તેમના ઘરે આવતા માણસો પણ સોસાયટીના રહીશોને ગાળાગાળી કરે છે. કારણ કે દોસ્તો, જો આવા માણસો રહેતા હોય, આવા અસામાજિક તત્વો રહેતા હોય, તો એમના ઘરે આવતા વ્યક્તિઓ પાછા અસામાજિક તત્વો જ રહેશે ને, તો એ પણ ગાળાગાળી કરી અને હેરાન કરે. સ્ત્રીઓ તથા બાળકોનું સાંજ પછી ઘરેથી નીકળવું અત્યંત કપરું થઈ ગયું છે, હે ને? અહીંયા તમે એવું લખી શકતા હતા કે અત્યંત જે છે એ મુશ્કેલ ભર્યું થઈ ગયું છે, આવો શબ્દ બી લખી શકાય. જરૂર નથી કે આપણે કપરું જ લખ્યું હોય. સોસાયટીના, હવે તમે શું જણાવી દીધું કે ભાઈ અહીંયા જે છે એક દારૂના અડ્ડા ચાલે છે, સામાન્ય વ્યક્તિને બોલચાલ જે છે એ થતી નથી, બોલચાલ થાય તો એ ગાળાગાળી કરે છે. તો હવે કામ તમારે પહેલા કંઈક કરવું પડશે. સોસાયટીના અગ્રણીઓ ના માધ્યમથી તેમને સમજાવવાના અને સોસાયટી છોડી જવાનું કહેવામાં આવ્યું છે, પણ આ અસામાજિક તત્વોએ ગુંડાગીરી કરી તેમને પણ માર માર્યો અને એની જગ્યાએ મેં એક શબ્દ આપ્યો છે, ઢોર માર માર્યો, હે ને? કે માર માર્યો પણ એક પ્રાણીની જેમ માર માર્યો છે, મતલબ કે ઢોર માર માર્યો. આથી શું થાય કે પેલો પીએસઆઈ જે ચેક કરનાર વ્યક્તિ છે, પત્ર વાંચનાર વ્યક્તિ છે, એને થશે કે નહીં નહીં, બહુ જ સિરિયસ મુદ્દો છે, અહીંયા તો મહિલાઓ જે છે એ સુરક્ષિત નથી, એની સાથે સાથે અહીંયા સોસાયટીના રહીશો સુરક્ષિત નથી, અને સોસાયટીના અગ્રણીઓ સમજાવવા જાય છે તો એમની સાથે જે છે એ કોઈ પણ પ્રકારનું ગેરબંધારણીય કૃત્ય કરવામાં આવે છે, મતલબ કે ઢોર મારવામાં આવે છે. ઓકે, હવે આ મેઇન કોઝ થઈ ગયું. જો આ તમે બધી જ બાબત એને કહી દીધી. પેલા શું કીધું હતું તમે કે આપણે ત્યાં જે છે આવી તકલીફ છે. હવે તમે એને પાછી વિનંતી કરો છો, આપ શ્રીને વિનંતી કે આ સંદર્ભે આપ સત્વરે તપાસ હાથ ધરો. અહીંયા તમે એવું લખી શકતા હતા કે આપ સાહેબ શ્રી જલ્દીથી તપાસ હાથ ધરો, જલ્દીથી ટ્રેડિશનલ થઈ જશે, પણ સત્વરે એટલે તત્કાલિક ધોરણે અને આ સામાજિક તત્વો સામે પગલાં લેશો. આ સાથે સોસાયટીના 100 વ્યક્તિનો સહી બિડાણ સામેલ છે. મતલબ કે પીએસઆઈ શ્રીને તમારે એવું બી કહેવાનું છે કે આ જે છે એ તકલીફ મને એકને નથી. જો આ વસ્તુ તમે ન લખી હોત દોસ્તો કે ભાઈ આ સાથે 100 વ્યક્તિઓનો જે છે એ વિનંતી પત્ર પણ સામેલ છે, વિનંતી પત્ર સામેલ છે, વિનંતી પત્ર સહી વાળો, આ સહી વાળો લખ્યો છે, તો એને શું થાત કે આ તો એકલો જ લાગે ભાઈ, આ તો એકલાને કંઈક તકલીફ હશે, પર્સનલ દુશ્મનાવટ હશે એટલે મને કહેતો હશે. પણ ના, તમે એકલા નથી, તમારી સાથે સાથે 100 વ્યક્તિએ પણ આમાં સાઈન કરી છે. પછી આપની કક્ષાએથી યોગ્ય સકારાત્મક પગલાંની અપેક્ષા છે. તમે લખ્યો છે કોને? પીએસઆઈ ને. તો એમની યોગ્ય કક્ષાએથી કંઈક સકારાત્મક પગલાંની અપેક્ષા.
અમને આશા છે આપના દ્વારા અમારી આ તકલીફને જલ્દીથી ઉકેલ આવશે. એ જ it. હા, પેલા તમે એને વિનંતી કરી હતી, સવિનય સાથ કીધું હતું કે પોલીસના રક્ષણની વાત કરી છે, પણ છેલ્લે એક નાનું ટૂચકું મૂકવું પડે, અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે. સમજ્યા તમે દોસ્તો? તમે બહુ જ લાઇટલી કહી દીધું છે અને છેલ્લે એક વસ્તુ લખી દીધી કે જો અમારું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવાશું. મતલબ કે અહીંયા તમે બહુ જ સોબર ભાષામાં જે છે એમને કહી દીધું કે જો પ્રશ્ન અમારો હલ ન થાય તો અમે આંદોલન કરશું. આંદોલન એવું લખ્યું નથી, કારણ કે આંદોલન કરો તો તો તમે પીએસઆઈની રિસ્પેક્ટ નથી જણાવતા, આંદોલન કરો તો તો તમે અધિકારીની રિસ્પેક્ટ નથી જણાવતા. પણ તમે બહુ સોબરથી કહી દીધું કે દોસ્ત ધ્યાન રાખજો, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. હે, એના પછી આભાર સૌ આભાર. ત્યાર પછી અહીંયા જે છે એ આપણો લિખતીન આપના વિસ્તારનો એક જાગૃત નાગરિક અ બ ક, એમાંય તમારું નામ નથી લખવાનું. અને આની સાથે સાથે અહીંયા શું લખવાનું? બિડાણ. આવી રીતે જે છે એ તમારે બિડાણ જે છે અહીંયા મેન્શન કરી દેવાનું થાય. તો આવો જે છે એ એક આઈડિયલ જે છે એ પત્ર લેખન જો આપનું હોય દોસ્તો, તો કોઈ પણ પરીક્ષાર્થી અને એ પરીક્ષાર્થી લખતો વ્યક્તિ કે જે મેન્સ લખતો હોય એમને પેપર ચેકરના જે છે એ એક બહુ જ સારી અને ગુડ ઇમેજ, જેમાંથી માર્ક મળી શકે એવી ઇમેજ તમે જે છે એ છોડી શકો છો. અને આમાં આપણે બધી જ બાબત કરી કે પહેલેથી છેલ્લે સુધી એકદમ ક્રોનોલોજી બી ગોઠવી, સરકારી ભાષાના શબ્દો બી આવ્યા અને ફોર્મેટિંગ બી જળવાનું છે. તો જો આવી જ રીતે જે છે એ આ પીએસઆઈની તૈયારી કરતા હોય અને પીએસઆઈની તૈયારીમાં દોસ્તો જે છે એ આપે પીએસઆઈમાં જે પેપર નંબર 2 છે એ પેપર નંબર 2માં જે છે એ મેન્સ આવી જ રીતે તમને Kanet Guidanceના પ્લેટફોર્મ પર લખાવવામાં આવશે. અને જ્યાં સુધી પેપર નંબર 1 છે તો એમાં એમસીક્યુ જે છે એ થશે. તો આ 200 માર્કના પેપરમાં જે છે તમને 100 માર્કનું નીરજ ભરવાડ સાહેબનું જે છે એ મેથ્સ રિઝનિંગ આવશે. એના સિવાયનું જે છે એ આપણે જે 25 માર્કનું જે છે એ બંધારણ અને જાહેર વહીવટ, કરંટ અફેર્સ એ હું આપને ભણાવવાનો છું. ઇકોનોમિક્સ પણ હું આપને ભણાવવાનો છું. જ્યાં સુધી general science, science and tech છે એ વિમલ ભટ્ટી સાહેબ ભણાવશે. અનિતા ઝોન મેમ કે જે તમને ઇંગ્લિશના અને ભૂગોળ છે તો એ જે છે એ રાવલિયા સર. આની સાથે સાથે દોસ્તો 2500ની કિંમતનો જે છે જીસીઆરટીનો કોર્સ આપણા માટે તદ્દન ફ્રી રહેશે. આ જ કોર્સમાં 1500 રૂપિયાની જે છે એ પ્રાઇસનો આ કરંટ અફેર્સનો કોર્સ પણ ફ્રી છે. તો તમે જો આ બેચ લેવા ઈચ્છતા હોય તો તમારા માટે થઈ અને એક એપ્લિકેશન જે છે એ આપણે Kanet Guidanceએ ડેવલપ કરેલી છે. iOS Android બંનેમાં અવેલેબલ છે અને તમારે જે છે એ ડાઉનલોડ કરી લેવાની થાય છે. ડાઉનલોડ કરી લોગિન કરવાનું છે અને લોગિન પેજ ઉપર જ હોમ પેજ ઉપર ત્યાં પીએસઆઈનો સ્પેશિયલ કોર્સ છે એ આપ જે છે પરચેસ કરી શકો. હા, વહેલા તે પહેલાના ધોરણે જોજો, પછી એવું ના થાય કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અત્યારે Kanet Guidanceના માધ્યમથી ટોટલ 252 વ્યક્તિ જે છે એ સ્પેશિયલ પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે.
તો આ પોલીસ ભરતી બોર્ડની 252 જણા તૈયારી કરીને એ પછી જે છે આગળ નીકળી જાય, પછી જે છે એ આપણે આવીએ એ સારું ન લાગે દોસ્તો. કારણ કે જ્યારે આ પ્રિલિમ્સ એક્ઝામની તૈયારી કરતા હોય તો પ્રિલિમ્સની તૈયારી તો દોસ્તો આપ કરી શકશો. આ પ્રિલિમ ટેસ્ટ બાદ જ્યારે મુખ્ય પરીક્ષા મતલબ મેન્સ જ્યારે લખવાની થાય તો એ તમારી કેવી છે કે મૌલિકતાના આધારે તમે લખી શકશો દોસ્તો. હવે તમે એવું વિચારો કે ભાઈ હું જે છે એ ડિસેમ્બર મહિનામાં દોડી લઉં અને પછી જે છે હું મેન્સની એક્ઝામની તૈયારી કરું અને પછી માર્ચ 2025 સુધીમાં મારી પકડ આવે, તો આ ઇમ્પોસિબલ છે, આવું નહીં થાય. કારણ કે જે છે દોસ્તો આ બેચમાં હું તમને ઓછામાં ઓછા 100 જે છે એ પત્ર લખાવાનો છું, 100 રિપોર્ટ લખાવાનો છું, 100 જેટલા એસે લખાવાનો છું. તો આટલી પ્રેક્ટિસ જે છે એ 3 મહિનામાં ન થઈ શકે, આપ જાણી શકો છો. આના માટે તમારે અત્યારથી જ પ્રિપેર થવું પડશે. તો આપ જો છે એ કોર્સ લઈ શકો જો આપને અનુકૂળ હોય તો. અને આમાં પણ મેં 40% ડિસ્કાઉન્ટ તમને ઓલરેડી આપેલું છે. ઓકે, તો એક આને યાદ રાખવાનું થાય છે. બીજું કે આવતીકાલે જે છે એ ફરીથી પાછા આપણે પત્ર વ્યવહારમાં જ મળવાનું થાય છે. Report Writing ઓલરેડી આપણે લખેલું છે, ત્યાર પછી બીજું Report Writing પણ આપણે લખેલું હતું, ત્રીજું Letter Writing. અને હવે આવતીકાલે પણ આવો જ તમારે એક લેટર જે છે એ લખવાનો થશે. આવતીકાલે સવારે 9 વાગ્યે જે છે એ હું તમને આનો કયો ટોપિક રહેશે, આ ટોપિક જે છે એ હું તમને ટેલિગ્રામ ચેનલ Kanet Guidanceમાં જ આપી દઈશ. આપણા દરેકે દરેક પ્લેટફોર્મ જે છે એ દોસ્તો kanet guidance નામે જ હશે. તો આવતીકાલે સવારે ફરીથી પાછો ટોપિક આપીશ અને આવતીકાલે સાંજે ફરીથી એ હું તમને સમજાવીશ. એના પછી એસે રાઇટિંગ, એના પછી જીએસ નો પ્રશ્ન અને પછી જીએસ નો પ્રશ્ન રહેશે. અને જો આવી જ રીતે આપણે ગ્રુપમાં જોડાવવું હોય તો આ નંબર ઉપર તમારું પૂરું નામ અને જિલ્લાનું નામ લખી જોઈન્ટ લખીને મોકલી દેજો. તમામ પ્રકારની ડિટેલ જે છે એ આપના મોબાઈલ સુધી પહોંચી જશે. તો આશા રાખું છું દોસ્તો કે ભાઈ જે આ મેન્સના ક્વેશ્ચન અને મેન્સના બે રિપોર્ટ અને ત્રીજો જે છે એ આપણો આ લેટર બહુ જ સારી રીતે તમે લખ્યો હશે. ફરીથી આવતીકાલે મળીએ છીએ અને આશા રાખું છું કે આપ બધા જ લોકો જે છે આમના માધ્યમથી એક ઉચ્ચ કોટીની તૈયારી કરતા હશો. ત્યાં સુધી જે છે મને વિરામ આપો, ફરીથી મળીએ. આવજો, bye, see ya, thank you very much દોસ્તો.